બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારી ખુરશીઓ ખાલી, આવા અધિકારીઓને તપાસ કરી ઘટતું કરવામાં આવે તેવી પ્રજાની માંગ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારી ગુલ્લી મારી સમયસર ઓફિસ કામથી અળગા થઈ રહ્યા છે, ત્યારે હવે ટીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ખરા? કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં કેટલાક સમયથી સરકારી બાબુઓ પોતાની વ્યક્તિગત રીતે મનમાની ચલાવી રહ્યા છે અને તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યાની આંખોમાં ધૂળ નાખી ગુલ્લી મારી નોકરી ટાઈમ કરતા વહીવટી શાખામાં કર્મચારીઓની ખુરશીઓ ખાલીખમ દેખાઈ રહી છે. અને હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યા પોતે આવા ફરજમાં ગેરહાજર રહેનાર કર્મચારીઓ સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અરજદારો દ્વારા કરવામાં આવી રહી છે. જોકે વહીવટી અધિકારી હાલમાં પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે, વરસાદને કારણે જે તે વિસ્તારમાં પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી સમસ્યાઓ હલ કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારી ગુલ્લી મારીને રજા પર ઉતરી જાય છે, તેને કારણે ન છૂટકે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યા દ્વારા ઘણા લોકોની રજાઓ નામંજૂર કરી નાયબ જિલ્લા વિકાસ અધિકારીને રજા મંજૂર કરવા માટે કહેવામાં આવ્યું છે. જેમાં અમુક કર્મચારી તો પોતાની રજાનો રિપોર્ટ મોબાઈલ ફોન વોટ્સએપ પર રજા મૂકે છે, એવા કર્મચારીને પણ રજા મંજૂર ન કરવા સૂચના આપી દેવામાં આવી છે. જોકે હવે આ અંગે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે આવા લીવ રિઝર્વ તલાટી જયેશ ચૌધરી અને જુનિયર ક્લાર્ક અને અન્ય કર્મચારી સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અન્યથા કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા માર્યા હોય એવી સ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં વીરાભાઈ જોશી જેઓ મહેકમ શાખાનું ટેબ્લેટ પર ફરજ બજાવે છે અને વિપુલ ચૌધરી તો માત્ર મફતનો પગાર લઈ રાજકીય નેતાની લાગવગ વાપરી પોતાનું મનસ્વી વર્તન કરતા હોવાની બુમરાળ ઉઠી રહી છે. ત્યારે હવે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આવા અનિયમિત કર્મચારીની તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવે એવી કાંકરેજ તાલુકાની પ્રજાની માંગ છે. ત્યારે હવે જોવું રહ્યું કે આખરે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આવા ગુલ્લીબાજ વીરા જોશી અને વિપુલ ચૌધરી તેમજ છેલ્લા 6 મહિનાથી પગાર નથી ચૂકવવામાં આવ્યો એવા રિઝર્વ તલાટી બીવી લુણાગતરને, જેની બિલકુલ કામગીરી નથી, તેની સામે કડક પગલાં લેવામાં આવે છે કે પછી જેસે તે જેવી સ્થિતિ રહેશે તે તો આવનારો સમય બતાવશે. Bureau report, Ramjibhai Raygod.